નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું Online Gujarat News માં. હું છું રિપોર્ટર કૌશિક. જ્યાં ટુકડો ત્યાં હરિ ઢુકડો એ પંક્તિને સાર્થક કરતા પરમ પૂજ્ય બાલકનાથ બાપુ, પરમ પૂજ્ય દેવનાથ બાપુના દિવ્ય સંકલ્પને લઈને અમદાવાદ જિલ્લાના દેત્રોજ તાલુકાના જીવાપુરા ગામ ખાતે દેવભૂમિ રમણધામ ગુરુ શિવ ગોરક્ષનાથજીની જગ્યાનું ભવ્યથી ભવ્ય મંદિર નિર્માણ કરી રહ્યા છે, જેના શિલાન્યાસ મહોત્સવનો આગામી 2થી 9 ફેબ્રુઆરી 2025 દરમિયાન આયોજન કરવામાં આવ્યું છે. તેના ભાગરૂપે આજે તે કાર્યક્રમના મુહૂર્ત જોડાવાનો તથા સમગ્ર શ્રાવણ માસ દરમિયાન રામધૂન અને અન્નપૂર્ણા ભોજનાલયના ઉદ્ઘાટન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા. આગામી ફેબ્રુઆરી 2025માં 8 દિવસનો આ ભવ્યાતિ ભવ્ય અને મહામહોત્સવ જીવાપુરા ગામ ખાતે યોજાવા જઈ રહ્યો છે, જેમાં પરમ પૂજ્ય 1008 શ્રી કનકેશ્વરી માતાજીની ભાગવત કથા, 108 કુંદીય મહારુદ્ર યજ્ઞ તથા ગુરુ શિવ ગોરખનાથજી તથા શ્રી ભદ્રકાળી દેવી અને શિવ પરિવારના ભવ્ય મંદિરનો શિલાન્યાસ સમારોહ સહિત સમગ્ર ભારત વર્ષના નાથ સંપ્રદાયના સંતો મહંતોની પધરામણીનો ભવ્ય કાર્યક્રમ યોજાશે. જેની સંપૂર્ણ માહિતી પરમ પૂજ્ય શ્રી બાલકનાથ બાપુ તથા પરમ પૂજ્ય શ્રી દેવનાથ બાપુ અને શ્રદ્ધાળુઓ દ્વારા આપવામાં આવી હતી. નમસ્કાર બાપુ, પહેલાં તો આપનું શુભ નામ જણાવો.
હાજી નમસ્કાર. મારું નામ યોગી બાલકનાથજી, ગુરુશ્રી દેવનાથજી, એકલધામ ભરૂડિયા, કચ્છ.
આ જગ્યા કઈ જગ્યાએ આવેલું છે? અહીંયા શું શું આયોજનો કરવામાં આવી રહ્યા છે?
ખાસ કરીને વાત કરીએ તો આ જગ્યા એક ચુવાર પરગણાની અંદર દેવભૂમિ રમણધામ જીવાપુરા ત્યાં આવેલી છે. ખાસ કરીને આ જગ્યા ત્રિભેટે છે. આમ તો ચુવાડ પરગણું પણ લાગે છે, આ બાજુથી ખાખરિયા પણ લાગી જાય છે, વિશેષમાં વઢિયાર પણ લાગી જાય છે. એટલે ત્રણ પેઢે આ એક જગ્યા આવેલી છે. એટલે ત્રણેય પરગણાની સાથે આ જગ્યાનો નાતો અને જગ્યા સંકળાયેલી છે એવું માની શકાય.
અહીંયા ભવિષ્યમાં શું નિર્માણ થવા જઈ રહ્યું છે?
ખાસ કરીને ભવિષ્યમાં નિર્માણ તો ઘણા ઘણા કાર્યો છે. વિશેષમાં આજે એવું હતું કે આજનો જે કાર્યક્રમ જે છે એ કાર્યક્રમના ઉપલક્ષમાં એવું છે કે આ જગ્યા છેલ્લા 5 વર્ષથી આ જગ્યા કામ કરી રહી છે. અમારું મૂળ સ્થાન એકલધામ ભરૂડિયા કચ્છ, જ્યાં એકલ માતાની જગ્યા આવેલી છે, જ્યાં અમારા ગુરુજી પરમ પૂજ્ય યોગી દેવનાથજી બાપુ આજે પણ ત્યાં બિરાજે છે અને સમગ્ર ભારત વર્ષમાં જેને હિન્દુત્વને એક ગૌરવ અપાવવાનું કામ કર્યું છે એવા પૂજ્ય બાપુને એવી ભાવના થઈ કે મારે એક નાથ સંપ્રદાય જે છે, અમારી જે નવનાથ 84 સિદ્ધોની જે પરંપરા છે, એ પરંપરા કચ્છમાં, હરિયાણા, પંજાબ, રાજસ્થાનમાં ખૂબ ફેલાયેલી છે. પણ એ જ નાથ પરંપરા એક આ ઉત્તર ગુજરાતમાં ચુવાડ પરગણાને જે આવડું સૌભાગ્ય આપવું છે, એવી બાપુએ અને એ મહાત્માજીએ, સંત બાપુએ ઉમદા કાર્યથી આ એક આ જગ્યાનું નિર્માણ કરવામાં આવ્યું છે.
આજે અહીંયા શું કાર્યક્રમનું આયોજન છે?
આજે ખાસ કરીને કાર્યક્રમનું આયોજન છે, જેમ કે શ્રાવણ મહિનાનો આજે શુભ શરૂઆત છે. આજે લાખો હરિભક્તો ભારત વર્ષ આજે ભગવાન શિવમય બનશે એવું આપણે બધા જોઈ રહ્યા છીએ. તો એ શ્રાવણ મહિનાને ઉપલક્ષમાં લઈને અમારા ત્યાં એક પૂજ્ય બાપુની એવી ઈચ્છા હતી કે જ્યારે આ જગ્યાનું 2019માં 6 ડિસેમ્બરે જ્યારે ભૂમિપૂજન થયું ત્યારે 1.25 કરોડ રામનામ જપ મૂક્યા હતા. પણ હવે આ જગ્યા એક પગથિયું આગળ જઈ, એક સ્ટેપ આગળ વધી અને હવે ભગવાન શિવ ગોરક્ષનાથજી મંદિરનો, માં ભદ્રકાલી મંદિર અને ભગવાન શિવ મંદિરનો જ્યારે શિલાન્યાસ કરવા જઈ રહી છે આ જગ્યા, ત્યારે પૂજ્ય બાપુની એવી ઈચ્છા છે, યોગી દેવનાથ બાપુની, કે 125 કરોડ જેટલા રામ નામ જપ આ ભૂમિના આ શિલાન્યાસના પાયામાં મુકાય. તો એ ઉપલક્ષમાં આજે શ્રાવણ મહિનામાં એક મહિનો આખી અલગ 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 ગામડાઓ, લગભગ 90થી વધારે પણ ગામડાઓ આ જગ્યાની સાથે જોડાઈ અને માતાઓ દ્વારા અને હરિભક્તો દ્વારા અહીંયા રામ નામ મંત્રનો જાપ અહીંયા શરૂ થશે અને એક મહિનો આખો અહીંયા હરિહર પ્રસાદ ચાલશે, અલગ અલગ સંતોના આશીર્વચન ચાલશે. તો આવો એક આ કાર્યક્રમ એના ઉપલક્ષમાં રાખવામાં આવ્યો છે.
આ શિલાન્યાસ નિમિત્તે અહીંયા શું આયોજન કરવામાં આવશે આગામી?
શિલાન્યાસ નિમિત્તે ખાસ કરીને આજના દિવસે શ્રાવણ મહિનાના પહેલા દિવસે જ્યારે ભગવાન જે એવું કહેવાય છે વૈદિક શાસ્ત્રીઓ દ્વારા, આપણી સનાતન પરંપરા દ્વારા કે ભાઈ 72 વર્ષે જ્યારે આવો યોગ આવ્યો છે આ શ્રાવણ મહિનાનો, તો એ ઉપલક્ષની અંદર આજે આ જગ્યામાં જે આગામી મહામહિનાની અંદર અહીંયા જે ફેબ્રુઆરી મહિનામાં, ફરવરી મહિનામાં જે કાર્યક્રમ આવી રહ્યો છે એમાં ખાસ કરીને ભગવાન શિવ મંદિરનો શિલાન્યાસ છે, ગોરક્ષનાથજી મંદિરનો શિલાન્યાસ છે, મા ભદ્રકાલી મંદિરનો શિલાન્યાસ છે. એથી આગળ મા કનકેશ્વરી દેવીજીની અહીંયા કથાનું આયોજન યોજાશે. 108 કુંડી મહારુદ્ર યજ્ઞનું આયોજન થશે. એથી પણ આખી અમારી ભારત વર્ષની જે નાથ પરંપરા જે છે એ નાથ સંપ્રદાયના સાધુ સંતો અને મહંતો અને ભારત વર્ષના જે આપણા જે ગુજરાતના શંકરાચાર્ય સહિત અહીંયા જમાત પણ અહીંયા આવશે એવી પૂજ્ય બાપુની અને અમારી બધાની આશા છે.
અહીંયા શું શું બીજી પ્રવૃત્તિઓ બાપુ કરવામાં આવે છે?
ખાસ કરીને આ જગ્યા છેલ્લા 5 વર્ષથી જે કામ કરે છે એમાં ખાસ કરીને અમારી આ જગ્યાનો એક મોટામાં મોટો ઉદ્દેશ રહ્યો છે, એક લક્ષ્ય રહ્યું છે.
કે બસ ભૂખ્યાને ભોજન મળે, તરસ્યાને પાણી મળે અને થાકેલાને વિહામો મળે. એક સનાતન પરંપરા વધુ ને વધુ મજબૂત થાય, સનાતનની પરંપરા જીવંત થાય અને લોકો જે આજે યુવા પેઢીને સનાતન પરંપરા શું છે એ આપણે બધા ધીરે ધીરે વંચિત થતા જઈએ છીએ, તો વિશેષમાં સાધુ સંતો દ્વારા યથાર્થ પ્રયત્ન થઈ રહ્યો છે. પણ આજે આ ચુવાડ પરગણામાં વિશેષ રીતે આપણને ગૌરવ લેવા જેવી વાત છે કે અહીંયા ગામડે ગામડે એક અલખ જાગે અને આજનું યુવાધન વ્યસનોથી મુક્ત થાય, બીજી પણ ઘણી બધી બાબતોથી મુક્ત થઈ અને ધર્મમય આ વાતાવરણ બને એવી અમારે બધાની સંતોની આશા છે.
નમસ્કાર બાપુ, પહેલા તો આપનું શુભ નામ જણાવો.
મારું નામ યોગી દેવનાથ, એકલધામ, ભરૂડિયા, કચ્છ.
બાપુ, આ જગ્યા ઉપર આ જે નિર્માણ થવા જઈ રહ્યું છે એના ઉપલક્ષમાં શું શું કાર્યક્રમો યોજાવાના?
આજે શ્રાવણ માસનો પવિત્ર પ્રથમ દિવસ એટલે સોમવાર અને રમણધામમાં આજે આવતા 2025માં બીજા મહિનાના મા કનકેશ્વરીની ભવ્ય અને દિવ્ય ભાગવત કથા યોજવાની છે અને સાથે સાથે 108 કુંડી મા રુદ્ર યજ્ઞ છે. અને આ ચંવાર પથકમાં ગુરુ ગોરક્ષનાથજીનો મંદિર નથી, એટલે ભવ્ય અને દિવ્ય ગુરુ ગોરક્ષનાથજીના મંદિરની શિલાન્યાસ થવા છે, એના ઉપલક્ષમાં આજનો આ કાર્યક્રમ. અને આ કાર્યક્રમમાં સાથે સાથે એક મહિનો સુધી આજથી એક અખંડ ધૂન ચાલવાની છે, સતત મહિનો એક ધૂન ચાલવાની છે અને આ લક્ષ્યમાં આજે આ કાર્યક્રમ યોજાણો છે. અને યોગી બાલકનાથ અહીંના મહંત છે, એના સાનિધ્યમાં પૂજ્ય સંતોની ઉપસ્થિતિમાં આજનો આ પ્રોગ્રામ હતો.
શું મેસેજ આપશો બાપુ અમારા દર્શકોને, ખાસ તો આ જગ્યા થકી?
ચોક્કસ મેસેજ તો હંમેશા સાધુ સમાજ કલ્યાણની વાત કરતો હોય છે અને ધર્મના માર્ગે ચાલવાની વાત કરતો હતો. એ જ હું એ પણ કહીશ કે સમાજને ચોક્કસ આજે ધર્મના રસ્તા ચાલવાનો જરૂરી છે. સમાજ ધર્મને રાસ્તે ચાલે. આપણે ધર્મને રાસ્તે હશું તો આપણો રાષ્ટ્ર પણ મજબૂત થશે અને રાષ્ટ્ર મજબૂત હશે તો ચોક્કસપણે કહું ત્યાં સમાજ હંમેશા માટે સુખી હોય છે. એટલે ધર્મ અને રાષ્ટ્ર બે એક ઓતપ્રોત હોય છે બેના. તો ધર્મ તમારા અંદર હોય તો તમારી રાષ્ટ્ર ભાવના પણ અંદર તમારે જાગતી હોય છે. રાષ્ટ્ર ભાવના તમારે જ્યારે અંદર હોય તો ચોક્કસપણે વ્યક્તિ હંમેશા માટે સુખી રહેતો હોય છે, સમૃદ્ધ રહેતો હોય છે. તો હું બધાને કહું છું, સર્વે સનાતનીઓને હું અપીલ કરું છું, ધર્મ સાથે જોડાઓ અને પોતાના અંદર એક રાષ્ટ્ર ભાવના પણ જાગે, રાષ્ટ્રનો કેવી રીતે ઉત્થાન થાય, મા ભારતીનું કેવી વિશ્વમાં નામ ગુંજાયમાન થાય એ લક્ષ્ય. અને સર્વેને પુનઃ હું શ્રાવણ માસની ખૂબ ખૂબ હાર્દિક મંગળ કામનાઓ આપું છું.
નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
મારું નામ છે નટવરલાલ લલ્લુભાઈ ભટ્ટ. હું આ વિસ્તારમાં એક સામાજિક કાર્યકર તરીકે સેવા બજાવું છું અને આજુબાજુના સંખ્યાબંધ જે આશ્રમો છે તેની સાથે પણ સંકળાયેલો છું અને સેવાકીય પ્રવૃત્તિમાં સતત દરેક ધાર્મિક, સામાજિક, ઐતિહાસિક અને દરેક કાર્યક્રમોમાં પણ હાજરી આપું છું.
અહીંયા શું શું અનુભવ થાય છે આપને એક શ્રદ્ધાળુ તરીકે શું જણાવવા માંગશો?
અહીંયા આ જગ્યા વિશે આપને ટૂંકમાં માહિતી આપું તો અહીંયાથી 5-7 કિલોમીટર દૂર પરમ પૂજ્ય મા કનકેશ્વરી દેવીજીનો એક જબરજસ્ત સદગુરુધામ આશ્રમ આવેલો છે. એ આશ્રમની સાથે અમે છેલ્લા 25 વર્ષથી જોડાયેલા છીએ અને મહામંડલેશ્વર 1008 પરમ પૂજ્ય મા કનકેશ્વરી દેવીજીની જે સેવાકીય પ્રવૃત્તિઓ અહીંયા ચાલતી હતી અને સમય અને સંજોગને અનુરૂપ માતાજી અહીંયાથી મોરબી એમના ગુરુજીની જગ્યામાં સ્થાયી થયા, એટલે અમને એવું હતું કે આ જગ્યાનું હવે શું થશે, પરંતુ ભોળાનાથના આશીર્વાદથી અને ગિરનારી પરિવાર તરફથી પરમ પૂજ્ય બાલકનાથ બાપુ અહીંયા જીવાપુરાના આંગણે પધાર્યા અને એમને આ જગ્યા લઈ અને આશ્રમનું રમણધામ નામના આશ્રમનું નિર્માણ કર્યું અને વિવિધ પ્રકારની સેવાકીય પ્રવૃત્તિઓ જેવી કે અહીંયા વટે માર્ગો નીકળે તો એને વિસામાની જગ્યા મળે, એને અહીંયા ભજન થાય, ભોજન થાય અને દરેક સામાજિક કાર્યક્રમો યોજાય અને અહીંયા વ્યસન મુક્તિના પ્રચાર અર્થે પણ બાપુ અને સેવાકીય પ્રવૃત્તિ સાથે જોડાઈ અને વિવિધ પ્રકારના ધાર્મિક અને સામાજિક કાર્યો કરી રહ્યા છે.
બાપુ વિશે શું જણાવવા માંગશો?
બાપુ અમારા માટે તો ગૌરવની વાત છે, કારણ કે ચુવાડ પ્રદેશ એ ત્રિભેટે આવેલો એક પ્રદેશ છે. આ બાજુ જઈએ તો ખાખરિયા વિસ્તાર આવે, એક બાજુ જાઉં તો વઢિયાર વિસ્તાર આવે, એક બાજુ જાઉં તો ચુવાડ પ્રદેશ આવે. એ ચુવાડ પ્રદેશની ત્રિભેટે આ જગ્યા ઉપર આ બાપુએ આવી અને અમારા એક સુવાસ ફેલાવી છે અમારા વિસ્તારમાં અને સનાતન ધર્મને જાગૃત કરવા માટેનું જે કાર્ય બાપુ કરી રહ્યા છે તે ખરેખર એમના ચરણોમાં કોટી કોટી વંદન, એમના ગુરુને વંદન અને એના કરતાં પણ વિશેષ એમની માતુશ્રીને વંદન આપું કે આવું એક રત્ન અમારા વિસ્તારને અર્પણ કરી અને એક સામાજિક કાર્ય કરવા માટે જે કામ કરી રહ્યા છે એ અભિનંદનને પાત્ર છે.
નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
ઝાલા સિદ્ધરાજસિંહ.
હા, સિદ્ધાર્થસિંહજી, શું જણાવવા માંગશો આજના કાર્યક્રમ નિમિત્તે?
આજે અહીંયા રમણધામ મુકામે જીવાપુરા શ્રાવણ મહિનાના પ્રથમ સોમવારે સરસ મજાનું ધાર્મિક કાર્યક્રમ કે 1.25 લાખ રામ નામ જપ થાય એ માટેનું કાર્યક્રમ છે. સાથે સાથે ફેબ્રુઆરી મહિનામાં જે શિલાન્યાસ મંદિરનો છે એના મુહૂર્ત જોવડાવવાનો પણ કાર્યક્રમ છે. અમારા ચુવાડ પરગણામાં આ ધામ એક લોકોનું આસ્થાનું કેન્દ્ર બનીને ઉપસ્યું છે. અહીંયા ખૂબ ધાર્મિક સારી એવી પ્રવૃત્તિઓ થાય છે. એના મહંત શ્રી બાલકનાથજી દ્વારા જેમ ભૂખ્યાને ભોજન, એમ જે અહીંથી જે બહુચરમાએ ચાલતા જતા સંઘો માટે અહીંયા રોકાણ, જમવાની વ્યવસ્થા, પાણીની વ્યવસ્થા એ બધું કરવામાં આવે છે. એ સિવાય આવતા જતા યાત્રાળુઓ પણ અહીંયા રોકાય છે અને આ પરગણામાં અમારા ક્ષત્રિય સમાજના ઘણા બધા ગામો અહીંયા આવેલા છે અને તમામ ગામો આ આશ્રમ સાથે હળીમળી અને બાપુના સહયોગમાં તૈયાર જ છે. જે કાર્યક્રમ બાપુ કરશે એમાં અમારો ક્ષત્રિય સમાજનો તમામ રીતે આમ દામ સામથી સહયોગ રહેશે.
ખૂબ આભાર, thank you.